હાલો હાલો, ઓલી સાઈડ હલગી, ઈ સાઈડ પાણી નાખી ધોડીને. હાલો, ઉમાં કેનાલમાં પાણી. હાલો હાલો. ઓલા કેમ કરતા હલગી ગયો હે? ઈને હલગાયું કેમ હે? આમાં કેટલા જીવજંતુ મરી ગયા હે. અર સારું થયું નો ફોન આવ્યો હતી, ન કરતા કેટલા જીવજંતુ મરતી જાત. હાલો, પાણી નાખ દે એટલે માં ઓલાઈ જાય, આગળ ના જઈ. હાલો.
અમે તો ઘરે આરામથી બેઠા હતા અને પાડોશીનો ફોન આવ્યો કે તમારી વાડીએ તમારી વાડ હર ફટાફટ આવ્યા. ખબર નહીં કોની હલગાવ્યું હોય, રબારી કે કોઈ બકરા ચારવાળા ચા કરતા હોય ને ભૂલી ગયા હોય પાછું ઓલવતા. અને જો કેટલા જીવ જંતુ આમાં મરી જશે એની કાંઈ કલ્પના નથી. એમ કે અત્યારે તો હજી ઓલવવાનો પ્રયાસ કરી, હવે કઈ સુધી હલગે ત્યાં સુધી તો અહીંયા રહેવું જ પડીએ. આ તો સારું પાડોશીનો ફોન આવ્યો હતી, ખબર પડી ગઈ, નકર આ વાડ કેટલો ટાઈમ સુધી હલગત કોઈને ખબર નથી. આમ જોતો કેટલી કેટલી આમાં બાવડા, લીલા લીલા બાવડા, એટલા તેમાં પશુ પક્ષીના માળા હોય, મધ હોય, એટલું જીવ જંતુ આમાં મરી જાય એ ખબર જ નથી એની. હાલો હવે ઓલવી, જેટલે સુધી ઓલવાય એટલે અમે પ્રયાસ કરીએ. બાવડા અમારી વાડીમાં નુકસાન જ કરતા, પણ અમે કોઈ દિવસ હલગાવ્યા જ નહીં, કાપતા પણ એને હલગાવતા ક્યારેય નહીં. પણ આ ઓશિકાના હલગી ગયા હોય. જો આ પવનના લીધે અત્યારે આગ ફૂલ થતી જાય છે, સૈયો હુકાઈ ગયો છે અને જો આમાં આગ વધતી જ જાય છે. અમે પ્રયાસ કરીએ ઓલવવાનો, ઓલવાઈ જાય તો સારું, જીવજંતુ બચી જશે, નહીંતર તો પછી હવે ભગવાન. અને જો આ હલગે છે એમને આગ, જો આમ આ એમને જંગલ જ છે, આમ છે એટલે જંગલ જ જંગલ જાતું જાય છે. જો દેવેન ઓલવે છે, પણ ઓલવવાનું અહીંયા અત્યારે પાણી પણ ઓછું છે, પાણી છે યા ફૂલ આગ લાગેલી છે તો અંદર જવું પણ કેમ? પણ અત્યારે માટીથી ધૂળ નાખી નાખીને ઓલવે છે ને તાપ પણ એવો લાગે છે. આ તો ફોન આવ્યો ને અમે ફટાફટ આવ્યા. અત્યારે આપણી પાસે એટલી તો અહીંયા નથી, પણ પાણી છે કેનાલમાં, પણ હવે અહીંયા અંદર જઈએ તો આમ કેટલું જંગલ છે, આમ એટલું જંગલ દેખાય, આમ કિલોમીટર સુધી અંદર જંગલ જ છે. હાલો, માંથી કેનાલમાંથી ઉપાડીએ, અહીંથી લેવરાવા લાગે. કેનાલમાં પાણી ઓછું છે, હવે ઉપાડવા લાગે. હાલો, અહીંથી કાબુમાં તો આવી ગયો ઘણી આગ.
હવે અહીં રાખજો, અહીંથી એને પાણી નાખી ઓલવી નાખી. જો ઘણી કાબુમાં લઈ લીધી, રાખજો. જો આમ બધી એટલી વાંથી શેઠ હળગતી આવે, એમને ઘણી બધી ઓલવી. કેટલા જીવજંતુ મરી ગયા. અહીંયા પૂગી આગ ઓલવતા ઓલવતા તોય ઘામ પાણી એટલું હતું નહીં, છતાંય જો કાદા જેવું ભરી ભરી અને ઓયલું માન કાબુમાં આવી તો હે. હવે બિચારા એટલા જીવજંતુ મરી ગયા હતા સાઈડ માંથી એમને હલકતું આવે, ઘણું બધું હલગી ગયું. હલગી ગયા જીવજંતુ એટલા મરી ગયા બિસાડા હતા હજી હલગી. હવે તો વાંધો નહીં આવે, કેમ કે કાબુમાં લઈ લીધી. હવે નહીં હલગે આગળ. પવન તો એ પવન એટલો છે ને, એટલે પવન ના લીધે આમ દેતવા હોય એટલે આમ હલકતું જાય વધારે. નીચે સાઈડ પવન ઓછો લાગે ને ઉપર વધારે લાગે ને ઉપર ઉપર સારી નાખી છે. એટલે હવે આગળ ઉપર બાજુ
ફાઇનલી આગ કાબુમાં આવી ગઈ.
એટલા બચી ગયા હે જીવજંતુ અહીંથી આગળ બચી ગયા. આમ જંગલ જંગલ હલકે છે ને તો કેટલું બધું જીવજંતુ મરી ગયા. ભગવાનની દયાથી કાબુમાં આવી ગયું. ઓલા બાજુવાળા ભાઈ ફોન કર્યો, એમાં મેળ આવી ગયો, નકર તો હળગી જાય કોઈ ખબર પડે. સવારના ઓલા ભાઈનો લગભગ સાડા આઠ નવ નવ વાગ્યા પછી ફોન આવ્યો. ત્યારના જો પાણી છાંટી કેનાલમાં પાણી જડતું નથી, એક ઓલી બાજુ હતું ને આમ બાજુ હતું. કાદા જેવું પાણી ભરી ભરી અને માન આને આગને કાબુમાં લેવા આવી. લગભગ અટાણ અઢી ત્રણ થયા ત્યારની એમ જ ગઈ, નથી અમે પાણી પીધું કે કઈ ખાધું નથી, એમ ના જ આગને ઓલવવામાં થઈ. જીવજંતુ માટે આપણે એમને જો ભૂખા પેટે હે નથી પાણી પીધું કે નથી કઈ, એમને માંથી વાડીએથી ઘરેથી આવ્યા. વાડીએ કઈ પાણી સારું હોય નહીં, હોય સારું હોય એટલે ફાઇનલી આગ રોકાઈ ગઈ છે. હવે અહીંથી એટલા જીવજંતુ મળશે નહીં, ભગવાનની દયાથી આગ કાબુમાં આવી ગઈ છે.
જય દ્વારકા.